આજે આપણે દસામાના વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળીશું તો બધા પોત પોતાના હાથમાં ચોખાના દાણા લઈશું અને હવે દસામાની વાત સાંભળીએ દસામાના વ્રતની વિધિ દસામાનો વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે પ્રાતકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દસામાની કથા સાંભળવી 10 દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું દસમે દિવસે એ સાંડળીને નદીમાં પધરાવવી પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું યથાશક્તિ સોનું ચાંદી કે પંચ ધાતુની સાંડણી બનાવરાવી બ્રાહ્મણને દાનમાં આપવી વસ્ત્રદાન કરવું દક્ષિણા આપવી ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનારની સુખશાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે दसामानी वार्ता सुवर्णपुर नगरी में अभ्यसेन नामे गर्विष्ठ राजा राज करतो नगर नगरनी समृद्धि पार न हतो राजा गुणियल संस्कारी अने अति सुशील तथा रूपवती राणी नाम अनदसेना राणी घनीज धर्मिष्ठ हती ए ना राजा ने अहंकार न करवा समझावती पर राजा एनीत कदी न सांभ एक दिवस राजमहल ना झरूखे बैठेली राणी ना किनारे स्त्रीओ ने व्रत करती जोई। तेथी राणीए कुतूहलवश थई, तरत दासी ने आज्ञा आपी के नदी किनारे सोड़े शणगार सजी ने टोड़े बेसेली स्त्रीय शू करे ए जाणी लाव दासी दौड़ती दौड़ती स्त्रीओ पासे गई अने पूछवा लागी के तमे बधा शू करो छो ते एक स्त्रीए जवाब आपता कहु अग दशामा व्रत करिए छीए આ વ્રતની વિધિ એવી છે કે સૂત્રના 10 તાર લઈ 10 ગાંઠ વાડવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યાર બાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનો નક્કી કર્યો એને રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે તારે તો ઘણી સાહેબી છે ધન નોકર ચાકર બાગ બગીચા રાજપાઠ બધું છે માટે આ વ્રત કરવાનું જ છોડી દે રાજાના અભિમાનભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચઢી આવ્યો આવા અંધારિયા હુમલાથી રાજા અભ્યસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બन्ने કુવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી આનંદસેન મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલ દશામાના વ્રતનો અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે ઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે પગમાં કાંટા કાંકરા ભોંકાઈ છે દુઃખ અને થકાનનો પાર નથી કુંવરો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી લેવા વાવમાં ઉતર્યો તો દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાનો કોપ છે ए राणीए आश्वासन आपता समझा जेने आप लई लीघा हवे एज आपशे रुदन करती राणी समझाव तो राजा आग चालों थाकना लीधे ना पग छे पग में वेधा भोंकाई गया छे। तेथी पीड़ा पार नथी। रस्ता में एक वाड़ी आवी। राजा ने थूं के हाश बे घड़ी विसामो तो मळशे પણ રાજાએ વાડીમાં જેવા પગ મૂક્યા તો ખીલેલા ફૂલો કરમાઈ ગયા વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાંનો છે તેથી મારી લાકડી લઈને રાજારાણીને મારવા દોડ્યો રાજારાણી માંડ બચીને ભાગ્યા જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકળી મૂકી પણ સોનાની ગાગર પિત્તળની બની ગઈ સુખડી ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે नक्की આ દશામાં ના કોપને કારણે જ થયું છે આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલી નીકળ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીબડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યા છીએ दया करी ने एक चीबड़ू आप खेडूते दया करी ने एक चीबड़ू आप राजाए नक्की कर्यू कि आग ने थोड़ो विश्राम कर पीछे चीबड़ू खाईस एम बन्य एवं के एक गामना राजा नो कवर बे दिवस पहला रिसे ने भागी कुंवर नी शोध में नीकया था दशामा कोपना कारणे राजा हाथ में ए कुंवर नु मथु बनी गयु आ माथा पर नजर पड़ता ज पड़ताज दौड़ी ने राजा अभ्यसेन ने पकड़ी लीधो दौड़ा बांधी ने लातो मारता नगर में नगर ना राजा ने बधी बात करी राजाए पोता कुंवर की हत्या करने बदल अभ्यसेन ने कार कोटड़ी नो हुक्म आपी बंदीखा नाखी दीधो राजा ने वगर वांके केद थी राणी अनंगसेना पर दुखनो पहाड़ तूटी पड़ो ए रोज जंगल में जती લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા આષાઢ મહિનો આવ્યો અનંગ સેનાએ આષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશમાનું વ્રત શરૂ કર્યું દશમાના વ્રતના દશે 10 દિવસ નકોડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી રાણી સેનાની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ સમી ગયો માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે એ જ રાત્રે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે તારો કુંવર તો એના મોસાળમાં લીલાલહેર કરે છે સવારે પાછો આવી જશે સવાર પડતા જ દશામાની કૃપાથી કોવર પાછો આવી ગયો રાજાએ જાતે જૈને અભ્યસенને बंदीખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યો રાજા રાણી રથમાં બેસીને સુરવણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાની પેલી ગાગર સોનાની બની ગઈ હતી ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી એટલામાં બહેન પણ આવી આગરા કરીને ભાઈ ભાભીને ઢેર લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ આવી જોયું તો વાવ ના કાંઠે દશામાં વૃદ્ધ દોશીનો રૂપ ધારણ કરીને ઊભા છે બન્ને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી પણ હવે તારો ગર્વ ગળી ગયો છે વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન થઈ છું તારો રાજ તને પાછું મળી જશે મામા કરતો રાજા અભ્યસેન દશામાના પગમાં આરોટી પડ્યો અને બોલ્યો મા હે મા कयुग में तारीरी कार्मी कसोटी में कोई पार उतरी माटे आवो कोप कदी न करशो दशा में मीठू मधुर हास्य वेरता बोलया बात कबूल करू छू कयुग में जे कोई मारी कथा सांभशे के तेनी दशा सदा सारी रह आम कही दशा में अदृश्य थी गया राजा राजाराणी बने कूंवरो राज्य में आया सेनापति પડોશી રાજાને હરાવીને રાજપાછું મેળવ્યું હતું અને રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફળજો